ધ્રાંગધ્રાના નારીચાણા ગામે સ્વયંભૂ હનુમાન મંદિરમાં મેળો ભાદરવા સુદ બીજનો ભરાય છે. નારીચાણા ગામનું ઐતિહાસિક સ્વયંભૂ હનુમાનજી મંદિર એટલે નારીચાણા હનુમાન દાદા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના નારીચાણા ગામમાં ભાદરવા સુદ બીજના રોજ ઐતિહાસિક હનુમાનજી દાદા મંદિરે મેળાનું આયોજન થાય છે. વર્ષો પહેલા આ સ્થળે હનુમાનજી દાદા સ્વયંભૂ પ્રગટ થયા હતા. આજે પણ આ દિવસે મંદિર ખાતે વિશાળ મેળો ભરાય છે અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ મંદિરે વર્ષો જૂનું ઐતિહાસિક મંદિર છે. અહીંયા ભાદરવા સુદ બીજના દિવસે ખાસ મેળામાં હજારોની સંખ્યામાં દેશ વિદેશથી લોકો ઉમટી પડે છે. મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અન્ન ક્ષેત્રમાં ભક્તોને શ્રેષ્ઠ સેવા જોવા મળે છે.
બોલો નારીચાણા દાદાની જય. મારું નામ બિંદેશ્વરી દેવી. અમે અમદાવાદથી સોલા બહુચરમાના મંદિરેથી પધારીએ છીએ. દર વર્ષે અમે વીસેક જણાનું ગ્રુપ, આખી ગાડી, ફેમિલી બધું આવીએ છીએ અને દાદાની અમારા ઉપર ખૂબ કૃપા છે. દાદા ધાર્યા કામ કરે છે. અમારા દરેકને ખૂબ શ્રદ્ધા છે. ખૂબ સરસ યજ્ઞના દર્શન થયા, દાદાના દર્શન થયા. દાદા સર્વનું કલ્યાણ કરે, જગતની અંદર સંપ રાખે જગતમાં અને ઝઘડા બંધ કરી અને દાદા સર્વનું કલ્યાણ કરે, કુટુંબનું, પ્રેમનું અને આ ભારત માતાના દેશનું દરેકનું કલ્યાણ કરે એવી દાદાના ચરણોમાં વંદન.
ચંદ્ર ભગવાન કી જય. આજે નારીચાણા ગામમાં નારીચાણિયા હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયા છે અને એવી લોકવાયકા છે કે જમીનમાંથી હળ હાંકતા હાંકતા હનુમાનજીની મૂર્તિ નીકળેલી છે. અને એવી પણ લોકવાયકા છે કે દર વર્ષે હનુમાનજીની ચોખાના દાણા જેટલી મૂર્તિ વધે છે અને ડાબા પગમાંથી રસી નીકળે છે. આજે તારીખ પચીસ આઠ ભાદરવા સુદ બીજના દિવસે એમનું પ્રાગટ્ય પ્રાગટ્ય થયું હતું, એટલે આજે અહીંયા બહુ જ મોટો ઉત્સવ ઉજવાય છે. ભાદરવા સુદ બીજનો મેળો ભરાય છે, બાવન ગજની ધજા ચડાવાય છે અને દાદાનો યજ્ઞ પણ થાય છે અને ઘણા બધા યાત્રિકો દૂર દૂરથી આવે છે અને બધાને પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને બધાયના દર્શનાર્થીઓની દાદા મનોકામના પરિપૂર્ણ કરે છે.